નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે કે યુકેમાં વસતા જે ગુજરાતીઓ છે તેમની સ્થિતિ શું જોવા મળી રહી છે. અલગ અલગ દેશોની વાત કરીએ તો આપણે એ તો જોઈ જ રહ્યા છે કે ભારતીયોને ફોરેન જઈને ભણવું, ફોરેન જઈને આગળ વધવું એ એમની ફર્સ્ટ પ્રાયોરિટી બની ગઈ છે અને એમાં ઘણા બધા લોકોની ફર્સ્ટ પ્રાયોરિટી ક્યાંક ને ક્યાંક યુકે બનતી જોઈ રહી છે. હવે આ બધાની વચ્ચે યુકેમાં નવી ગવર્મેન્ટ આવી તો ભારતીયો માટે શું નવું લાવી અને ગુજરાતીઓની જ્યારે વાત હોય, ખાસ કરીને જ્યારે ગુજરાતીઓ યુકે જવાનું વધુ પસંદ કરતા હોય તેનું કારણ શું છે? સૌથી વધારે આપણે જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ઇકોનોમિકલી સ્ટ્રોંગ થવા માટે જ લોકો ભારત દેશમાંથી બહાર જવાનું પસંદ કરતા હોય છે, પણ યુકેમાં શું આ શક્ય બનતું હોય છે? એ સિવાય જ્યારે તમે આર્થિક રીતે સદ્ધર થવા માટે આ સ્ટેપ લેતા હો ત્યારે બીજા સોશિયલ જે પડકારો હોય છે એ કયા ઊભા થતા હોય છે, ખાસ કરીને ગુજરાતીઓ માટે? ત્યાં આગળનું જે રાજકારણ છે એને પણ થોડા અંશે સમજવાનો પ્રયાસ કરીશું અને એની સાથે સાથે ખાસ જે યુકેમાં વસતા જે ગુજરાતીઓ છે તેમની માટે યુકેની જે ગવર્મેન્ટ છે તે કેટલો સહકાર બધી રીતે આપતી હોય છે તેને સમજવાનો આપણે પ્રયાસ કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે VIMALJI ODEDRA છે, જેઓ National Council of Gujarati Organisation યુકેના president છે. વિમલજી, આપનું સ્વાગત છે. Welcome to day special.
Thank you.
Vimalji, સૌથી પહેલા જેમ કે જે આંકડો મને કદાચ ખ્યાલ છે, યુકેમાં ગુજરાતીઓની જો સંખ્યા હશે આઠ લાખ જેટલી, આઠ લાખ જેટલા ગુજરાતીઓ ત્યાં વસે છે. એમ તો ઓછી સંખ્યા કહી શકાય ત્યાં કરતાં કમ્પેરિઝન કરીએ, પણ એમ જોવા જઈએ તો મોટી સંખ્યા કહી શકાય. વધારે માત્રામાં લોકો યુકે જવાનું પસંદ કરી રહ્યા છે તેવું માની શકીએ છીએ. સૌથી પહેલાં તો ગુજરાતીઓની પહેલી પસંદગી યુકે કેમ રહેતી હોય છે અને ત્યાં આગળ વસતા ગુજરાતીઓની સ્થિતિ સામાન્ય રીતે સોશિયલી શું જોવા મળતી હોય છે?
યુકે આમ જોવા જઈએ તો યુકેની અંદર જે છે યુનાઇટેડ કિંગડમ, કે જેની અંદર ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, વેલ્સ અને નોર્ધન આયર્લેન્ડ, આ ચારેય પ્રાંતો સાથે મળી અને યુકે બને છે.
હમ હમ હમ
અને જે પહેલાં બ્રિટિશ સામ્રાજ્ય કહેવાતું, અને બ્રિટિશ સામ્રાજ્ય જે છે આખા વર્લ્ડની અંદર આપણે જોઈએ એકસો ને ઓગણત્રીસ કન્ટ્રીની અંદર એ લોકોએ રાજ કરેલું.
જી
અને એ જોવા જઈએ તો એક નાનો દેશ હોવા છતાં પણ એની સમૃદ્ધિ જે છે એ પાછળ જઈ અને હિસ્ટ્રીમાં જોઈએ તો ખૂબ, કેમ કે જે જે દેશોમાં રાજ કર્યું ત્યાંથી એની પુષ્કળ એની આવક, ઇન્કમ જે છે એ થઈ છે. એટલે આમ જોવા જઈએ તો એક સદ્ધર દેશ માટે થઈ અને કોઈને પણ જવાની ઈચ્છા થાય અને એના પ્રત્યેનું આકર્ષણ રહે, એના ભાગરૂપે ગુજરાતી હંમેશા ધંધાકીય રીતે બધી રીતે હોશિયાર જ રહ્યા છે.
હમ
એટલે જે કોઈ આવો દેશ હોય તો એમાં યુકે તરફનું આકર્ષણનું કેન્દ્ર કદાચ એ પણ એક મહત્ત્વનો મુદ્દો હોઈ શકે.
તો હવે જ્યાં આટલા ગુજરાતીઓ હોય ને ત્યાં એમની માટે, જેમ કે આપ જ જે પ્રેસિડેન્ટ છો National Council of Gujarati Organisation યુકેના, ત્યારે આ જે સંસ્થા છે, આ જે ઓર્ગેનાઇઝેશન છે, જે ખાસ કરીને ત્યાંના ભારતીય ગુજરાતીઓ માટે જ જે બની છે, એનું ફોર્મેશન કેવી રીતે થયું એના વિશે પણ જાણવા માંગીશું અને એ કઈ રીતે મદદરૂપ છે ખાસ કરીને ગુજરાતીઓને યુકેમાં.
ખૂબ સરસ પ્રશ્ન છે. થોડું આપણે હિસ્ટ્રીમાં પાછળ જઈએ તો નાઇન્ટીન સેવન્ટી વન એ સમયે ઈસ્ટ આફ્રિકાની અંદર ખૂબ ગુજરાતીઓ સ્થળાંતર થયેલા અને જે આ ખાસ કરીને મહેતા ગ્રુપ અને માધવાણી ગ્રુપ, આ બંનેની જે છે એ શેરડીની અને ખાસ કરીને કારખાના હતા કે જેની અંદર ખાંડ ઉદ્યોગ, એની અંદર આપણા ઘણા બધા ગુજરાતીઓ.
હમ હમ
અને ઈદી અમીને જ્યારે યુગાન્ડામાંથી ગુજરાતીઓને અને બીજી બધા આપણા એશિયનને કાઢેલા, એ સમયે જે સ્થળાંતર થયું એમાં ઘણું મોટું સ્થળાંતર યુકેમાં થયું.
હમ હમ હમ
અને એ સમયનું જે સ્થળાંતર થયું, જે વડીલો હતા એને ખાસ કરીને ગુજરાતી ભાષા સિવાય ઇંગ્લિશ ભાષા પણ એટલી સરસ નહોતી, એટલે ઘણી બધી એ લોકોને તકલીફ થતી એ સમયે હાઉસિંગની, રહેવાની, પછી ત્યાં કોમ્યુનિકેશન માટે કોઈ કાઉન્સિલના ફોર્મ ભરવાની જરૂરિયાત, આ બધાને મદદ કરવા માટે એક એ સમયનું જે છે વડીલોનું ગ્રુપ ભેગું થઈ National Council of Gujarati Organisation છે એ એનું ફોર્મેશન થયું.
હમ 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 હમ
અને એ નાઇન્ટીન એટી ફાઇવમાં એમાં એમ કહી શકાય, બે ચાર નામ પણ આપી શકું, સીબી પટ સીબી પટેલ સાહેબ કે જે અમારા પેટ્રોન પણ છે અમારી સંસ્થાના અને ગુજરાત સમાચારના એડિટર એવા એ, અને એની સાથે સાથે અમારા કાંતિભાઈ નાગડા અને એ સમયના જે લીડર હતા એ લોકોએ ફોર્મેશન જે છે એ નેશનલ કાઉન્સિલ ઓફ ગુજરાતી ઓર્ગેનાઇઝેશનનું નાઇન્ટીન એટી ફાઇવમાં ગુજરાતીઓને મદદ કરવા માટે.
જી બિલકુલ. હમ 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 તો પણ એની માટે ત્યાંની ગવર્મેન્ટનો પણ સાથ સહકાર આપને જોઈતો હોય ને, જો એમને મદદરૂપ થવું હોય તો પહેલાં એમના પડકારોને સમજવું પડે અને પછી એના સોલ્યુશન માટે તમને ક્યાંક ને ક્યાંક ત્યાંની ગવર્મેન્ટ નું સાથ સહકાર તો ની જરૂર પડે પડે ખાસ વિમલજી, તો એ કેવી રીતે મળ્યો?
એ આ જે ફોર્મેશન થયું એમાં આ આખી ટીમ અને એ એ સમયના જે આપણા વડીલો હતા અને એમાંના આજે પણ છે, મેં નામ લીધા એ તો એ લોકો આપણા જે ગુજરાતીઓ હતા એના પ્રોબ્લેમનું પ્રેઝન્ટેશન કર્યું, બરાબર છે.
હમ
કાઉન્સિલ લેવલે હોય તો ત્યાં જઈ અને હાઉસિંગના ઇસ્યુ હોય, રહેવાના ઇસ્યુ હોય તો એનું પ્રેઝન્ટેશન કર્યું.
જી બિલકુલ.
એ જ રીતે સોશિયલની દ્રષ્ટિથી ત્યાં અમુક કામકાજ માટે, એમ્પ્લોયમેન્ટ માટે, આ બધાનું જે રિપ્રેઝન્ટેશન થયું, મોટી ઉંમરનાઓને જે જરૂરિયાતો હતી, ઇન્ટરપ્રિટરની જરૂરિયાત, એ બધું.
હમ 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 હમ
તો એનાથી ચોક્કસપણે જે છે એ અસર થઈ અને ગવર્મેન્ટ તરફથી સહકાર ખૂબ રહ્યો છે.
હમ
કોમ્યુનિકેશન અને પ્રેઝન્ટેશનને લીધે એ જે ગ્રુપને મદદ જોઈતી હતી એ મદદ મળી રહી. એટલે એની અંદર ખૂબ એનસીજીઓ યુકેનો ફાળો રહ્યો છે અને એ રીતે મદદરૂપ પણ જે છે આપણા ખૂબ મોટો ગુજરાતીનો વર્ગ એ સમયનો, કે જે સમયે એ લોકોને ઇંગ્લિશ અને એટલું બધું પાવરફુલ નહોતું, તો એ લોકોને મદદરૂપ થયું છે.
હમ પણ આપણે તો જોઈએ ને કે જેમ કે ફોરેનમાં જવું હોય તો આઈલેટ્સ જેવી એક્ઝામ્સ ક્લિયર કરીને જ્યાં સુધી તમારું ઇંગ્લિશ પર પાવરફુલ ઇંગ્લિશ પાવરફુલ ન હોય, કમ્યુનિકેશન ના હોય, ત્યાં સુધી તો એ લોકો ત્યાં એમને જવા માટે અલાઉ જ નથી કરતા. તો એ પ્રોબ્લેમ છતાં પણ નડતી હોય છે બધું ક્લિયર કરીને ગયા પછી પણ, વિમલજી?
આ ખૂબ સરસ ફરીથી પ્રશ્ન. હું થોડો હિસ્ટ્રીમાં જઈને મેં વાત કરી, હવે અત્યારની વાત કરીએ તો અત્યારની વાતની અંદર ખાસ કરીને અત્યારે તો જે આપણું ન્યૂ જનરેશન અને ઇવન ન્યૂ જનરેશન કે મારું જનરેશન અને અત્યારના છોકરાઓ, એ એ જનરેશન સારું ઇંગ્લિશ બોલે છે.
હમ જી, હા જી જી હમ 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 જી બિલકુલ જી.
આખું સ્ટ્રક્ચર બદલાઈ ગયું છે.
ઓકે, પહેલાની વાત, હા, જ્યારે એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી ત્યારે આવી પરિસ્થિતિ થતી હશે.
હા, મેં પેલી હિસ્ટ્રીની વાત કરી, હવે આપણે અત્યારના સમયમાં પાછા આવીએ તો આની અંદર જે છે અત્યારે પણ ગુજરાતી ભાષા કેમ જાળવી રાખવી, જેથી કરીને ગુજરાત સાથેનો આપણો નાતો છે એ જળવાઈ રહે.
હા. હમ
છોકરાઓ આવે તો એને ગુજરાતી આવડતી હોય તો ખૂબ ગામડાઓ સાથેના સંબંધો, અહીંયાના સંબંધો એના જળવાઈ રહે.
હમ
એમાં કઈ રીતે જવું એ એક મોટો પ્રશ્ન છે. ડિજિટલાઇઝેશનથી કે કઈ રીતે એ એ ભાષા જાળવવી. એ સિવાય આપણા વડીલો છે હજી મોટી ઉંમરના, એ લોકોને એ ક્યાંય તકલીફો જે પડતી હોય છે એની અંદર મદદરૂપ થવાનો.
જી બિલકુલ. હમ
સ્ટુડન્ટનો ઇસ્યુ ખૂબ મોટો છે અત્યારે, તો એમાં પણ વચ્ચે હમણાં જ જે ડિક્લેરેશન થયું, સાઠ દિવસ આપેલા આપણને, કે સાઠ દિવસની અંદર જો તમે તમને બીજી ખાસ કરીને પોસ્ટ ગ્રેજ્યુએશન પછીનું જે વર્ક પરમિટો હતી અને જે કોઈ એવી ઘણી બધી ડોજી કંપની કે જેને કહી શકાય કે જે ખરેખર એ લોકોનું અસ્તિત્વ નહોતું અથવા તો એ ખોટું કરતા હતા, અને એવા કેટલાય આપણા છોકરાઓને તકલીફ થઈ અને સાઠ દિવસ આપેલા, ત્યારે આપણે હોમ ઓફિસને એનસીજીઓ યુકેએ લખેલું કે આની અંદર છોકરાઓનો કોઈ વાંક નથી, ત્યાંથી આવ્યા છે અને આ રીતે કંપની એ અહીંયા કંઈ ખોટું કર્યું હોય તો એને પનિશમેન્ટ મળે અને તમે સાઠ દિવસ આપો વ્યાજબી વાત નથી.
જી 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 હમ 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 હમ
એના માટે એને ટાઈમ આપો અને થોડું એને મદદ એ રીતે થવી જોઈએ કે એને એમ્પ્લોયમેન્ટ મળે. ખૂબ ખર્ચા કરીને આવે છે છોકરાઓ ત્યાં, તો એ માટે અમે જે છે આ અમે જાહેરમાં ના કહેતા હોય પણ બિહાઇન્ડ the screen આજે ચર્ચા થાય છે એટલે હું કહું છું, પણ બિહાઇન્ડ the screen આ બધા કામો જે છે એનસીજીઓ હોમ ઓફિસમાં લખીને આમ બિલકુલ પ્રેઝન્ટેશન કરેલું કે નહીં આ વસ્તુ ખોટી છે, અને હા એ લોકોએ સાંભળ્યું છે અને મદદરૂપ થયા છે આવા કેસો.
એક્ઝેક્ટલી જી. હમ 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 જી બિલકુલ બિલકુલ બિલકુલ. અને એનું સોલ્યુશન પણ આવ્યું. જી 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 જી. વિમલજી, હવે છે ને ત્યાં આગળ સૌથી વધારે કયા ક્ષેત્રમાં જવાનું પસંદ કરતા હોય છે ગુજરાતીઓ? કારણ કે યુકે is about like, જો આપણે ઇકોનોમિકલી સ્ટ્રોંગ થવા માટે જતા હોઈએ તો કઈ કયા સેક્ટરમાં સૌથી વધારે તમને ત્યાં ગુજરાતીઓ જોવા મળશે? અને એની સાથે સાથે આપણે વાત કરી કે રહેવાની જો વ્યવસ્થાની વાત હોય તો ત્યાં જઈને કઈ રીતે ત્યાંની ગવર્મેન્ટ રહેવા માટે પણ મદદરૂપ થતી હોય છે? અને એવું હોય છે કે જેમ કે બીજા દેશો, ઘણા દેશોમાં એક જ વિસ્તારમાં રેસિડેન્શિયલ હોય છે, ત્યાં બધા ગુજરાતીઓ ઓલમોસ્ટ રહેતા હોય છે, તો એવી વ્યવસ્થા યુકેમાં પણ જોવા મળતી હોય છે?
હા, યુકેની અંદર આમ જોવા જઈએ તો આપણે બિઝનેસ મેનેજમેન્ટમાં પણ ઘણા છોકરાઓ, કોમ્પ્યુટરમાં પણ ઘણા છોકરાઓ છે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર સ્ટડી માટે.
હમ હમ હમ
અને એ સિવાય એ પોસ્ટ ગ્રેજ્યુએશન પછી જે છે અત્યારે એમ્પ્લોયમેન્ટનો જે એનો રૂટ છે, મને એક્ઝેક્ટ તો ઇમિગ્રેશન સાઈડનું નોલેજ નથી, પણ જે જે વર્ક પરમિટ ઉપર પણ ઘણા બધા આપણે એમાં ટ્રાન્સફર થતા હોય છે પીઆર માટેના.
જી જી જી
હવે જ્યાં સુધી વાત છે ગુજરાતીઓ, ખાસ કરીને જો લેસ્ટરની અંદર પુષ્કળ આપણા ગુજરાતીઓ છે, વેમ્બલીની વાત કરીએ, હન્સલો વાત કરીએ, ઈસ્ટ લંડન વાત કરીએ, વેસ્ટ અને ઈસ્ટ લંડન, સાઉથમાં પણ છે, આપણા મંદિરો પણ છે ઘણા, એ મંદિરો પણ આપણા ખૂબ મદદ કરે છે અને એનસીજીઓના મેમ્બર છે.
હમ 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 હમ
આ બધા જ્યાં જ્યાં આપણા ગુજરાતીઓ અને ઇવન આપણા એશિયન છે એ એકબીજાને ચોક્કસપણે મદદ કરે જ છે.
જી વિમલજી, તો મંદિરોની વાત કરી તો મને સવાલ થાય છે કે ત્યાં આગળ ધાર્મિક હિન્દુ, મતલબ લાઈક આપણા ગુજરાતીઓના જે ધાર્મિક રીતિ રિવાજોને કરવાની કેટલી છૂટછાટ, અને સાથે જ્યારે વાત આવે મંદિરોની કરી અને તો લેસ્ટરમાં જે ઘટના બની હતી કે જે રીતે હિન્દુ મંદિરો પર હુમલો થયો હતો, એક પરિસ્થિતિ કેવી હતી અને એ પછી સેફ્ટી પોલિસીમાં કોઈ ચેન્જીસ આવ્યા છે?
આખી પરિસ્થિતિની વાત કરું તો આમ તો એક નજીવી બાબત બે કોમ્યુનિટી વચ્ચે, કોઈ થોડું ડિટેલમાં પણ હું કહી શકું, ક્રિકેટ જેવી નાની બાબતમાંથી કદાચ આપણી એક કોમ્યુનિટી અને મુસ્લિમ કોમ્યુનિટી વચ્ચે જે ઝઘડા થયા અને એ જે પ્રેશર અને ખાસ કરીને એમાં આ ડિજિટલ વર્લ્ડની અંદર જે રીતે એનો ફેલાવો થયો અને એને લીધે આપણા મંદિરોની અંદર જે છે ઓચિતાનો, ખાસ કરીને લેસ્ટરની અંદર જે એ શરૂઆત થઈ, કદાચ મુસલમાન તરફથી જ હતું એટલે કહી પણ શકું કે એકદમ હુમલાઓ અને ઓચિતાના થયા, જે પ્રિપરેશન કોઈ હતું જ નહીં, એટલે ખૂબ એમાં ભય જેવી પરિસ્થિતિ ઊભી થઈ.
હમ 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 અચ્છા. હા હા હમ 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 જી જી જી
પણ એ કહી શકાય કે ત્યાંની પોલીસ ખૂબ સારી છે અને એના માટે પ્રોટેક્શન પણ મળ્યું અને આપણા બધા જે લીડરો હતા એ પણ ભેગા થઈ અને એ એ બે જ્ઞાતિ વચ્ચે વધારે ફેલાવો ન થાય આ પોઈઝનનો એ રીતે પ્રયત્નો કર્યા.
હમ
એને કારણે થોડો સમય પણ ગયો અને યુકે લેવલે એના પ્રયત્નોના ભાગરૂપે ગવર્મેન્ટ પણ સહાયરૂપ થઈ અને અત્યારે ઘણી શાંતિ છે. પણ એક સમય હતો કે તમે વાત કરી એ પ્રમાણે ખૂબ ભય લાગે કે મંદિરોની અંદર આજે થઈ રહ્યું છે એ આપણને નુકસાન કરશે.
હમ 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 તો એ એવા સમયમાં ત્યાંની ગવર્મેન્ટ કેટલી હેલ્પફુલ રહી છે? કારણ કે એક ભયનો માહોલ ત્યાં ઊભો થઈ ગયો હતો. હવે ગુજરાતીઓ માટે કેટલી હેલ્પફુલ રહી ત્યાંની ગવર્મેન્ટ અને એની સાથે આપની ઓર્ગેનાઇઝેશનની સાથે પણ લોકોએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો કે કેમ?
હા, એનસીજીઓ યુકેના ભાગરૂપે જે કંઈ કરવાનું હતું, લખવાનું હતું, એ ચોક્કસ અમે લખેલું જ છે ગવર્મેન્ટને, અને બીજા પણ બધી સંસ્થાઓ સાથે મળી અને જ્યાં જ્યાં લોકલ લેવલે, લોકલ કાઉન્સિલો જે છે એ કાઉન્સિલ લેવલે એ મળીને ભાઈચારો વધે એના જે પ્રયત્નો રહ્યા એને કારણે જે છે ઓવરઓલ સહકાર મળ્યો છે એવું કહી શકાય ચોક્કસપણે.
હમ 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 જી બિલકુલ. હવે વાત આપણે ત્યાંના ત્યાંના તેની ત્યાંના પોલિટિશિયન્સ પોલિટિક્સની કરીએ છીએ, તો ત્યાંનું પોલિટિક્સ ભારત દેશના પોલિટિક્સ કરતાં કેટલું અલગ હોય છે વિમલજી, જો એને આપણે સમજવા જઈએ તો? એમાં પણ ખાસ કરીને ગુજરાતીઓનું પણ કોઈ વર્ચસ્વ જોવા મળે છે, એ લોકોને ઇમ્પોર્ટન્સ મળે છે ત્યાં પોલિટિક્સમાં?
યુકેનું પોલિટિક્સ જે છે એ અને આપણું પોલિટિક્સ, મારે મારો બીજો રોલ જે છે ઇન્ટરનેશનલ, મેં સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ તરીકે પોરબંદર અને ગુજરાતમાં પણ રહેવાનું ઘણું બધું થતું હોય છે.
હમ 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 જી બિલકુલ. હમ હમ હમ
પણ હું જોઈ શકું કે પોલિટિક્સમાં તમે જે પ્રશ્ન મને પૂછ્યો કે ચાલો ઇન્ડિયા અને યુકેની વાત કરીએ તો ઇન્ડિયામાં પણ ખૂબ સારા પોલિટિશિયન છે અને ખૂબ સારી રીતે કામ પણ કરે છે અને ડિલિવર પણ કરે છે.
હમ હમ હમ
પણ પોલિસીમાં ખાસ કરીને હું વાત કરું તો ત્યાં શું છે, સ્ટ્રેટેજી એ છે કે ત્યાં આગળ ખૂબ ચર્ચાઓ થઈને ડિસિઝન લેવાય, કન્સલ્ટેશન ખૂબ મોટું હોય.
હમ હમ હમ
એ એ તરત કન્સલ્ટેશન ના પતે, કોઈ મેજર ઇસ્યુ હોય તો નીચેના લેવલે પહેલાં એના વ્યૂ જણાય, પછી એનાથી ઉપરના લેવલે વ્યૂ જણાય, પછી એની પછી મિટિંગમાં વ્યૂ આવે અને પછી ડિસિઝન લેવાતા હોય છે.
હમ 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 હમ
એટલે ડિસિઝન ખૂબ લાંબા ગાળે અને સમય લઈને લેવાય છે, પણ એ એ પ્રેક્ટિકલી એક તો, અને બીજી મોરાલિટીની દ્રષ્ટિથી ત્યાં એમપી હોય, મિનિસ્ટર હોય, હું તો લંડનમાં રહું છું, અંડરગ્રાઉન્ડમાં જતા હોય તો ઘણી વખત એમપી પણ સાથે બેઠા હોય છે અમારા પબ્લિક ટ્રાન્સપોર્ટની અંદર, મિનિસ્ટર હોય તો પણ બેઠા હોય છે.
હમ જી જી બિલકુલ.
એમાં ઋષિ સુનાક પોતે જ્યારે ચાન્સેલર હતો તો એ પણ ઘણી વખત ટ્રાવેલિંગ રેલવેમાં પોતે અંડરગ્રાઉન્ડના કરતા હોય છે.
હમ હમ તો એમના ઋષિ સુનાક પછી જે રીતે ત્યાં ગવર્મેન્ટ બદલાવી, તો હવે પછી શું ચેન્જીસ આવ્યા? શું ગુજરાતીઓ માટે કંઈ ખાસ આવ્યું એમાં? કોઈ ચેન્જીસ, કોઈ પ્રોસ એન્ડ કોન્સ જો બંનેની વાત કરીએ તો શું ચેન્જીસ જોવા મળ્યા?
પ્રોઝ અને કોન્સમાં વાત કરીએ તો ઋષિ સુનાક અને કન્ઝર્વેટિવ ચોક્કસપણે થોડું એવું કહી શકાય કે ઇન્ડિયા આ તરફ ફેવરમાં રહેલી ગવર્મેન્ટ રહી છે અને એને લીધે ઘણા બધા ફાયદા થયા છે.
હમ હમ હમ
આમ તો ત્યાંની ગવર્મેન્ટને ખૂબ ટ્રાન્સપેરન્સી રાખવી જ પડતી હોય છે, પણ એ પછી જે લેબર આવ્યું છે તો એ કદાચ એમ કહી શકાય કે થોડું, જે રીતે મેં વાત કરી ઋષિ સુનાક અથવા કન્ઝર્વેટિવ ઇન્ડિયન તરફ રહી છે, તો લેબર ક્યાંક ને ક્યાંક એમાં પાકિસ્તાન અને એ એ એ એ બધું જે મુસલમાન વર્ગ છે એનો ખૂબ સપોર્ટ રહ્યો, એટલે સ્વાભાવિક વસ્તુ છે એ એના તરફી હોય, એટલે એવા ડિસિઝનોની અંદર લોકલ લેવલે કદાચ આગળ પાછળ થાય થોડું, પણ જે પાર્લામેન્ટ લેવલે ડિબેટો થતી હોય છે એમાં તો એ એની સામે કન્ઝર્વેટિવ પણ હોય છે, એટલે ડિસિઝનો ઓવરઓલ સારા લેવાય.
જી હમ
પણ છતાં પણ જ્યારે આવું ગવર્મેન્ટ ચેન્જ થતી હોય છે એની અસર થતી હોય છે.
હમ હમ હમ
એટલે કદાચ હું કહી શકું કે કન્ઝર્વેટિવ જે છે એ આપણા એશિયન અને ઇન્ડિયનમાંથી સારી હતી, એની સામે લેબરમાં કદાચ અમુક પ્રોબ્લેમો જે છે એના માટે વધારે ફાઇટ આપવી પડે એવું બને.
અહીંયા છે ને વિમલજી, જે પેલું આપણે અહીંયા નથી હોતું કે વોટિંગ, વોટ્સ માટે જે ગેમ રમાય છે, પછી આપણા વડાપ્રધાન ત્યાં જાય, ત્યાં રહેતા ભારતીયો છે એમની સાથે વાત કરે અને એનો ફાયદો એ લોકોને થાય. ત્યાં આગળ આ આવું કંઈક પોલિટિક્સ કેવું જોવા મળે છે? વોટમાં વોટિંગ માટેનું પોલિટિક્સ કેવું હોય છે ત્યાં?
હું ખૂબ એક સાદો એક્ઝામ્પલ આપું તો હું નાઇન્ટીન એટી થ્રીમાં મેં સ્ટડી મારું એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ અમદાવાદમાં કર્યું અને એન્જિનિયરિંગ પણ ત્યાંથી કર્યું.
હમ હમ જી હમ
અને નાઇન્ટીન એટી થ્રીમાં હું પોતે જીએસ હતો એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ.
ઓકે હા
હું જ્યારે એટી એટમાં યુકે ગયો અને પહેલું જ ઇલેક્શન નાઇન્ટીની વાત કરું છું, એટીન નાઇન્ટીન નાઇન્ટીની, અમારા લોકલ એમપી કેનવાસિંગમાં આવ્યા.
હા હમ હમ
હવે એ સમયે મારી પોતાની દુકાન હતી, એટલે મારા દુકાનમાં આવી અને એનું નોર્મલ રૂટીનમાં બે ત્રણ જણા સાથે આવી અને જોન મેકડોનલ્ડ, એનું નામ પણ કહી શકું, અમારા હેઇઝ એરિયાના, આ આવીને એણે થોડી આઈસ્ક્રીમ લીધી, પછી કીધું કે હું કેન્ડિડેટ છું, મને તમે વોટ આપશો?
હમ જી nice, okay, yes yes
એનું કેનવાસિંગ કર્યું પોતે અને બધું આ થોડું લીધું.
okay <laughs> okay
એટલે હવે આપણે તો અહીંયા ઇન્ડિયાથી ગયા હતા, આવડો મોટી વ્યક્તિ હોય તો આપણે એમ થાય કે એના પૈસા ના લેવાય.
obviously, yes yes હા હા
એટલે એણે આવીને ટેબલ ઉપર મૂકી આ બે ચાર વસ્તુ, કોઈ આઈસ્ક્રીમ અને સ્વીટ ને એવું. એટલે મેં કીધું કે ના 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 ના, પૈસા તો ન લેવાના હોય.
હમ
મને કહે છે તો હું નહીં લવા. મને કહે છે આના પૈસા તું પહેલાં લઈ લે, પછી જ હું લઈશ, નહીં તો નહીં લઉં.
ગ્રેટ હમ હમ
કહેવાની વાત એ છે, તમે જે કીધું ને કે કેનવાસિંગ કઈ રીતે થાય અને અને ત્યાંના કોઈ એમપી લેવલનો જે વ્યક્તિ હોય એ પણ પોતે ઘર ઘરે ઘરે જઈને પોતે જ જે છે વોટ માગે, એક એક મોરાલિટી સાથે માગે.
હાજી
અને આ મારો ખૂબ પોતાનો એક્ઝામ્પલ છે કે જેની અંદર એણે પૈસા મેં લીધા એ પછી એ વસ્તુ લીધી. કોઈ પણ તમારે ગિફ્ટ આપવાની થાય તો એને જે રિલેટેડ હોય એ જ
હમ
એને ડિક્લેર પણ કરવાનું થાય. કોઈ પણ જે છે ખાસ કરીને એને આપીએ અને એને વ્યાજબી ન લાગે તો ના લે. એટલે આ જે છે એ મોરાલિટી એની દ્રષ્ટિથી જોઈએ, બધી રીતે જોઈએ તો યુકેની જે છે પણ
તો વિમલજી, આવી મોરાલિટી ને આવો સ્વભાવ તો શું ત્યાં બધા અધિકારીઓમાં પણ જોવા મળે, ઓફિસર્સમાં પણ જોવા મળે કે પેલું કહેવાય ને કે વર્દી હોય એટલે એક અલગ માહોલ ઊભો કરે અને એમને એવું લાગે કે પછી એવું હોય છે કે ભાઈ પૈસા ન જ આપવાના હોય, એ એવું ત્યાં જોવા નથી મળતું? આ આવી મોરાલિટી ત્યાં બધા અધિકારીઓમાં જોવા મળે છે?
હા ખરું, મોરાલિટી અને કાયદો અને કાનૂનની ખૂબ સારી વ્યવસ્થા છે અને એ બધાને લાગુ પડે.
હમ હમ
હોમ હા, હોમ મિનિસ્ટર જો મને ખ્યાલ છે, નામ ભૂલી ગયો, મોટરવેની અંદર હોમ મિનિસ્ટર ઉતાવળમાં જતા હતા અને એને પાર્લામેન્ટમાં જવાનું હતું અને સ્પીડની બહાર હતા સેવન્ટીની, તો એને પોલીસે ઊભો રાખ્યો.
હમ વ્યવસ્થા સાથે અમલવારી પણ છે. હમ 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 હમ
એને નો પેલી ચિઠ્ઠી આપી, નોટિસ આપી, પેનલ્ટી નોટિસ, કે તમે જે છે સ્પીડની બહાર જાઓ છો, અને આરામથી લઈ લીધી.
હમ
રાણી પોતે એ જે છે એનો ડ્રાઈવર હોય, ચલાવતો હોય, અંદર હોય, પણ જો સ્પીડમાં જતા હોય, ત્રીસની સ્પીડ હોય ને વધારે, તો પોલીસ ઊભી રાખશે, રાણી કહેશે કે નોટિસ લઈ લે. કાયદો અને વ્યવસ્થા બધાને લાગુ પડે, નાનામાં નાના વ્યક્તિને પણ સેમ, મોટા વ્યક્તિને પણ સેમ.
મોટાના મોટા વ્યક્તિને પણ. અને ત્યાં જ એ રીતે જ દેશ આગળ વધે, ડેવલપ થાય. આ કાનૂન વ્યવસ્થા તો જો બધા દેશોમાં હોય છે, પણ એનું એક્ઝિક્યુશન બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે.
હા,
વિમલજી, હવે અહીંયા વાત ગુજરાતીઓના ફેસ્ટિવલ્સની કરીએ, કારણ કે ગુજરાતીઓ છે ને બહુ જ રખપદુડા હોય અને દરેક ફેસ્ટિવલ અમે આપણે જોઈએ છે, તમે તો અહીંયા પણ ફેસ્ટિવલ જોયા હશે, ત્યાં પણ જોયા હશે, તો ત્યાં આગળ ગુજરાતીઓ ફેસ્ટિવલની ઉજવણી કેવી રીતે કરતા હોય છે ને જ્યારે પણ એમના ફેસ્ટિવલ્સ આવે ત્યારે ત્યાંની ગવર્મેન્ટ તમને કેવી રીતે એ ઉજવણી માટે હેલ્પફુલ થતી હોય છે?
ફરીથી ખૂબ સરસ પ્રશ્ન તમે કર્યો છે. ત્યાં હંમેશા ગુજરાતીઓ હોય કે આપણા ઇન્ડિયન હોય, જ્યારે દેશની બહાર જઈને વૈસા છે અને દેશ પ્રત્યેની લાગણી ખૂબ રહી છે, અને એ જ રીતે ગુજરાતીઓને પણ છે.
હમ હમ જી બિલકુલ.
આપણે ગુજરાતમાં ખૂબ સંખ્યા છે એટલે કદાચ એવું બને કે ગુજરાત પ્રત્યેની લાગણી ઇન્ટરનલ ના આવે, પણ ત્યાં એની ખૂબ છે. અને બીજું મેં જોયું કે છેલ્લા દસ વર્ષની અંદર મોદી સાહેબ આવ્યા પછી લોકલ એમ્બેસીઓ જે છે એ ખૂબ સારી રીતે બધાને એ એ એ ટ્રાન્સપેરન્સી સાથે ડીલ કરે છે, ઉત્સાહ લે લઈ આવ્યા છે. અને અત્યારે ઇવન લંડનની અંદર National Council of Gujarati Organisation તરીકે ખૂબ અમે જોડાયેલા છે આપણા ઇન્ડિયન એમ્બેસી સાથે.
હમ
પણ ખૂબ સારી રીતે પ્રેઝન્ટેશન થતું હોય છે, પ્રોત્સાહિત કરતા હોય છે. અને આવા નવા નવા જ્યારે પણ ઇવેન્ટો અને દિવાળી, હોળી, છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, આ બધાની અંદર એ એસોસિએશન થતું હોય છે. હોળી પણ અત્યારે ખૂબ ઉજવાય છે, લંડન હોય કે લેસ્ટર હોય, ત્યાં આપણે હોળીની જે રીતે અહીંયા લાકડા ભેગા કરીને કરવામાં આવે એ રીતે ત્યાં પણ કરીએ છીએ.
હમ
ત્યાં પણ રાસ, ગરબા આ જે છે ખૂબ રમીએ અને ખૂબ રંગબેરંગી આપણા પહેરવાશો, જમવાનું, પાર્ટીઓ ખૂબ સારી રીતે જોઈ શકાય કે આપણે
અને એની માટે ગવર્મેન્ટ પણ હેલ્પફુલ રહે છે, કારણ કે સેલિબ્રેશન હોય તો લાઈક અહીંયા તો કેવું છે કે આખા ગુજરાતમાં થતું હોય, પણ ત્યાં એક જગ્યાએ બધા ભેગા થાય છે અને પછી એનું સેલિબ્રેશન થાય છે, તો ફોર that એ લોકોને પ્રોવાઈડ પણ કરવું પડતું હોય, પરમિશન પણ લેવી પડતી હોય, હોલ બુક કરવા પડતા હોય, એ બધું બહુ સ્મૂથલી થઈ જાય છે.
આ હોલને એ ઇન્ડિવિજ્યુઅલ ઓર્ગેનાઇઝેશન કરે છે, પણ ત્યાંની ગવર્મેન્ટ ખૂબ સારી રીતે સપોર્ટ કરે.
હમ સપોર્ટ કરે છે. જી વિમલજી, હવે અંતમાં જો ગુજરાતીઓને હજી પણ યુકે જે જવા માંગતા હોય, કારણ કે છે ને બીજા દેશોમાં હજી ઘણી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે, ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે, આપણે કેનેડાનું એક્ઝામ્પલ પણ લઈ જ શકીએ છીએ અને ઘણા એવા દેશો છે કે જેમણે ક્યાંક નિયમો બદલ્યા તો ક્યાંક આપણે જોયું કે કઈ રીતે એમને ડિપાર્ચર કર્યા કરવામાં આવ્યા હાથ પગ બાંધીને પણ. તો યુકેની જ્યારે વાત હોય ત્યારે કોઈ પણ ગુજરાતીએ શું ધ્યાન રાખવું જોઈએ, એમના માટે હજી પણ શું પડકારો છે અને એની સાથે આપની જે સંસ્થા છે, ઓર્ગેનાઇઝેશન છે, એમને કેવી રીતે સંપર્ક કરી શકાય છે, કઈ રીતે મદદરૂપ રહેશે, અંતમાં શું કહેશો?
ખાસ કરીને જ્યારે તમે આ વાત કરી છે સ્ટુડન્ટ અને વર્ક પરમિટ અને આને રિલેટેડ, જે કોઈ યુકેમાં આવતા એ એક તો હું એક કહીશ કે તમે વ્યવસ્થિત સારા એજન્ટ હોય એના થ્રુ જ માહિતી મેળવો, રિલાયબલ સોર્સની તમે માહિતીનો ઉપયોગ કરો.
જી જી હમ જી બિલકુલ.
ત્યાંની હોમ ઓફિસ પણ ક્લિયર તમને ગાઈડન્સ ગાઈડન્સ આપતી હોય છે, તો હોમ ઓફિસના વેબસાઇટ ઉપર જઈને તમે માહિતી મેળવી લો.
જી જી
પણ એવા ઘણા બધા એજન્ટ છે કે જેના થ્રુ તમે જો ત્યાં આવશો તો ઘણી વખત એ એજન્ટ મિસરિપ્રેઝન્ટેશન પણ કરતા હોય છે, પૈસા પણ પુષ્કળ લેતા હોય છે અને સામે કોઈ કંપની એને વર્ક પરમિટની હોતી પણ નથી.
જી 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 જી
આવા ઘણા બધા ફ્રોડ થતા હોય છે.
જી હમ
મારી એડવાઇસ રહેશે કે તમે હોમ ઓફિસ જે છે ત્યાંની અમારી યુકેની, એની વેબસાઇટ ગૂગલમાંથી મળશે, બધી માહિતી જાણો, સારા એજન્ટ લો, એને એના થ્રુ જ તમે તમારું કોઈ પણ આવવાનું કાર્ય થતું હોય તો કાયદામાં રહીને કરો, જેથી કરીને તમે ત્યાં આવીને પસ્તાવો.
જી બિલકુલ. હમ અને કોઈ સમસ્યા એવી ઊભી થાય છે તો આપની આ જે ઓર્ગેનાઇઝેશન છે તેમને હંમેશા હેલ્પફુલ રહેતી હોય છે. જી, સમય અહીંયા સમાપ્ત થાય છે. VIMALJI ODEDRAજી, આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you very much for giving me time in Daily Special. Thank you.
તો ડે સ્પેશિયલમાં આજે વાત કરી છે કે યુકેમાં ગુજરાતીઓની સ્થિતિ શું છે અને ત્યાં આગળ ગુજરાતીઓ માટે કેવા રૂલ્સ છે, ત્યાં આગળ કયા કયા સેક્ટર્સમાં તમને ગુજરાતીઓ વધુ જોવા મળી રહે છે અને જ્યારે તેમની પસંદગી હોય છતાં પણ એ દેશમાં તેમની માટે શું પડકારો છે, અને ખાસ કરીને National Council of Gujarati Organisation યુકેના president આપણી સાથે ખુદ જોડાયા. આ ઓર્ગેનાઇઝેશન ગુજરાતી માટે ગુજરાતીઓ માટે ત્યાં કેવી રીતે હેલ્પફુલ છે અને કેવી રીતે સંપર્ક કરી શકાય છે તેના વિશેની પણ આપને યોગ્ય જાણકારી આપી છે. આ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.